કાલ તારા બર્થડે માં જમવાનું શું રાખવાનું છે એનું ડિસ્કશન કરવાનું છે. તો ચાલો, અહીંયા છે ને સુખનો સૂરજ ઉગી ગયો છે ને. ઓ હેલા, નવી કડાઈમાં જે લાગે હોય, બાકી એમ લાગે કે મોટા બ્લોગરનું ઘર કેમ હોય.
અત્યારે ફાઇનલી આપણે હાથીભાઈનું છે ને ઓપરેશન કરવાનું છે.
ખોલીને આપણે જોવાનું છે કે આની અંદરથી કેટલા રૂપિયા નીકળશે.
કેટલા પૈસા નીકળશે? પૈસાનું નામ લીધું ને ત્યાં જો બધાય માણસો ચારે કોરથી દોડી દોડીને આવવા માંડ્યા. એક અહીંયા આવી ગયું, એક અહીંયા આવી ગયું.
ચાલો, તો અહીંયા છે ને પૈસા ગણવાની શરૂઆત કરી દીધી. આ બધા જે રૂપિયા નીકળ્યા ને એનું આપણે શું લેવાનું છે દિત્યા?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તો ભાઈ જોરદાર વરસાદ આવ્યો તો, અત્યારે જો કે નથી, બાકી આજે તો વરસાદે બહુ હેરાન કર્યા. આખી રાત વરસાદ સવારનો ચાલુ જ હતો, રાત આખી વરસો. અને અત્યારે આમ અંધાર ને વાદળા ને એવું છે ને ગરમી ને ઉકળાટ એટલો છે, પવન જરાય નથી, એટલે એમ થાય કે આગળ જ વરસાદ આવી જશે. અને અહીંયા જો નરેશ પણ સાથે રેડી થઈ ગયા છે.
અમે તો રેડી જોઈ છે હંમેશા.
અને એક સૌથી મોટું તમને બતાવું વસ્તુ, એ છે અમારી દિત્યાબેનની સાયકલ, જે અમે એને, હા, આ વિડીયો હશે તે દિવસે જ એનો બર્થડે હશે.
દિત્યાએ નવી સાયકલ લીધી છે, એનો બર્થડે આવે છે આજે. હા, તમે જે દિવસે વિડીયો જોશો ને તે દિવસે જ બર્થડે છે.
તો દિત્યાબેનને હેપી બર્થડે બધા કોમેન્ટમાં લખી નાખજો. કા દિત્યા, કે તો ખરી બધાને?
હા હા, હેપી બર્થડે લખી નાખજો.
તો thank you તો કહી દે બધાને.
Thank you.
અને દિત્યાબેને જો મસ્ત સાયકલ ચલાવતા પણ આવડી ગઈ છે. હમણાં નવી નવી છે ને નરેશ, એટલે બહુ હાકે છે.
હા, નવી છે ને એટલે 4-5 વર્ગ અહીંયા આટા મારતા આવી ને હજુ તેને હાંકવી, થાકી જાય તોય હાકે હવે.
હા, હાકે છે, એટલે જ આપણને લઈ દીધી છે, કેમ કે હવે એ હાયકા જેવડી થઈ ગઈ છે, બાકી બધી વસ્તુ છે એને.
ચાલો, તો અત્યારે છે ને રસોડામાં બધા માણસો આવી ગયા છે. અહીંયા મમ્મી છે, અહીંયા જલ્પા, માયાબેન, અતુલ અને હું. હા, આવી ગઈ દિત્યા પણ ઘટતી હતી એટલે
દિત્યાબેન પણ આવી ગયા, પપ્પા એક બાકી ગયા, એને બોલાવી લીધા.
બધાને બોલાવી લો. અહીંયા રસોડામાં ડિસ્કશન કરવાનું છે. રસોડામાં અમારે શું છે, અહીંયા બહુ મોટો મીટિંગનો પ્લાન કરવાનો છે.
મીટિંગ છે મોટી.
બારોબાર ક્યાંય અમારે જગ્યા નથી ઘરમાં કે અહીંયા.
વરસાદ પાણીના પલળી નો જાય ને એટલે અમે રસોડા મીટિંગ નક્કી કરી, કામે થાય ને મીટિંગ એ થાય.
બરોબર બરોબર. તો મીટિંગમાં એવું છે દિત્યા, તો કાલ તારા બર્થડેમાં જમવાનું શું રાખવાનું છે એનું ડિસ્કશન કરવાનું છે.
કેવું?
હું જમવાનું બનાવ્યું?
યાદ છે રોટલી શાક.
શું?
રોટલી શાક.
રોટલી શાક? તો આજના પડ્યા છે, કાલ ખાઈ લેજો.
આજ બનાવી લેવ એટલે કાલ ઉપાધિ જ નહીં,
શું રાખવાનું છે ખબર નહીં.
ખબર નહીં.
પાઉંભાજી
મને તો જીવ હોય છે.
તમારે? પાઉંભાજી કેમ કે ભાઈ પાઉંભાજી રાખવાનું કારણ એક જ કે કંઈ કરવું ન પડે, તૈયાર બધું મળી જાય ને સરખી રીતના ઓલું થઈ જાય એમ સ્પીડમાં થઈ જાય.
આપણે ફ્રી રહીએ, સરખી રીતના બર્થડે સેલિબ્રેટ થાય.
હા,
ઓલું આપણે રસોઈ બનાવવામાં જ રહે, બીજું કઈ નહીં.
શાક ઘેર બનાવતા ને.
શેનું શાક? પાઉં ભાજી.
પાઉં ભાજી.
ભાજી
ભાજી
ભાજી.
એ બધી ક્યાંથી લઈ આવું?
એ કઈ ભરાય નહીં.
તો
ખાઈ લેવાય. મારે તો ભાગ વહી જાવ એટલે મારે ટેન્શન નથી.
એને તો વહી જવાનું છે, એ તો તૈયાર લેતો જાહે.
બાંધીને ટિફિનમાં
હવાઈ જાવ.
બોલો બોલો, નક્કી કરો.
પાઉંભાજી રાખી દો ને.
પાઉંભાજી છે, પછી વડાપાઉં, ઉત્તપમ, પછી ઢોસા છે, પછી દાબેલી, પીઝા, એ બધી વસ્તુ મળે છે માર્કેટમાં, પણ એ બધી વસ્તુમાં માથાકૂટ વધી જાય એમ કહું છું, સમજ્યા? માથાકૂટ ઓછી થાય ને એ વસ્તુ અત્યારે તો કરવાની છે તમારે. બાકી તો ભજીયા, ચટણી, પૂરી, દૂધપાક, એ બધી વસ્તુ તો આખો દી હોઈ જાય.
સવારની પ્રિપરેશન કરવી પડે.
બરોબર. જો અત્યારે છે ને અમે આ નવી ટોપડી લીધી ને તો એનું ઉદઘાટન કરવાનું છે. આમાં ચાંદલા સાથીઓ કરવાનો, ચાંદલા ચોખાથી ઓલું કરવાનું બધું.
હા,
અને નીચે જે સ્ટીકર ચોટ્યું હતું ને નરેશ, એ ઉખડતું જ નહોતું ને એટલું બધું ગરમ પાણી કરીને રાખ્યું, કેટલી ઘડી ઓલું કર્યું, પણ તો એનું ગમ નીચે જે હોય ને એ તો જાતું જ નહોતું. પછી નરેશે આઈડિયા આપ્યો મને.
પછી તમને મીઠાનો આઈડિયા આપ્યો.
હા, પછી આની નીચે છે ને મીઠું ભભરાવી અને પછી ગઈશું તો એકદમ સરસ ક્લીન થઈ ગયું.
એ મીઠું નાખે તો લે.
હા, એટલે જરાક તો છે જ, પણ જરાક તો ગમ ખારો ગુંદર ખાવો જોઈએ હારો.
બાકી હા,
લાડવા ન કરે ગુંદરના, એ આના જ હોય, આ જ ગુંદર ખાવાનો જ હોય.
કમરનો દુખો. હમ હમ
હોય તો નહીં, પણ જાય તો શું કરીએ. તો ચાલો, અહીંયા છે ને સુખનો સૂરજ ઉગી ગયો છે. નવી ટોપડીનું ઉદઘાટનનો ગેસ ઉપર મુકાઈ ગઈ છે. અમે ચાંદલા મુક કરવાના, સાથીઓ કરો ન કરવાનું હોય.
ચાંદલા ન કરવાનું હોય આમાં, સીધું જમવાનું. દાળથી ઉદઘાટન થાય છે આ તપેલાનું.
જો આપણે છે ને અહીંયા શરૂઆત કરી દીધી છે નવા ઓલાનું ઉદઘાટન. આપણે સાથિયાને અગરબત્તીની નથી કર્યું, સીધે સીધું જ આપણે ઓલું કરી લીધું છે. દાળ બનાવવાની, શું બનાવવાનું છે?
દાળ વઘારી
દાળ વઘારવાની છે, બરોબર.
મુહૂર્ત કર્યું છે આજે, હજી થાય.
જે થાય એટલે વળી આમાં શું ભડાકો થવાનો હોય કે
ભડાકો તો ન થાય, પણ સ્ટીલના છે ને દાઝવાની બીક લાગે.
તો ના નતો પડતો ઓલો ભાઈ વેચવા વાળો.
એ ભાઈ તો ના પડતા હતા, વેચવું હોય અને તો વેચવું હોય એટલે તો ના જ પડે.
તો આમાં છે ને બે વેરાયટી હતી અમારી પાસે. એક આ સસ્તાવાળું હતું, આ સસ્તાવાળું કેટલા, આ કોઈ 450 એમ કંઈક હતું. અને બીજું આ એટલી સાઈઝનું મોટું હતું, એક 1250નું હતું, 1250નું. એની માથે કાચનું સીબું હતું. પછી અમે કંઈક ખાલી સીબું તો અમારે એટલાનું મોંઘું નથી લેવું, 1000 રૂપિયાનું મોંઘું સીબું. અને સાથે સાથે છે ને બીજા ઘણા માણસોની એ પણ કોમેન્ટ હતી કે તમારા કુકરને પણ હવે રજા દેવી જોઈએ, બદલાવવું જોઈએ. તો એનું પણ કાર્ય ચાલુ છે. અમે ડિસિઝન લઈએ છીએ, અમારે બિલ પાસ થાય પછી બધું થાય, યુટ્યુબનું પેમેન્ટ આવે ત્યારે કુકર પણ બદલશે ધીમે ધીમે. ઓ હેલા, નવી કડાઈમાં જે લાગે હોય બાકી.
નોખે જ લાગે કાં દાળ.
હા, એમ લાગે કે હવે લાગે કઈ વ્લોગરનું ઘર છે એવું.
હા, કેમ વાસણ જ કોઈ દી આપણે લીધા ન હોય, પહેલી જ વાર લીધા હોય.
પછી પ્રેમ
નરેશની વાતું જ એવી હોય હો.
દાળ કેવી લાગે મસ્ત ની, બાકી નવા વાસણમાં.
દાળ આમાં વઘારી એટલે બહુ મીઠી લાગશે કે?
એમ લાગે કે મોટા બ્લોગરનું ઘર કેમ હોય, ગુજરાતી ગુજરાત.
ધીમે ધીમે હવે આપણે છે ને એલ્યુમિનિયમના વાસણોને રજા જ આપી દેવી છે. આ તો ટ્રાય કરવા માટે લીધા, બાકી સ્ટીલના વાસણો છે ને બળી જાય ને એવું બહુ થાય, ઘસવા બહુ પડે.
કોપર ના આવે, હવે તો ત્રાંબા ના આવે, કોપર ના આવે, ઠીકરા ના આવે.
તો ધીમે ધીમે આપણે ટ્રાય કરશું. શાક સંભારાનું કરી લીધું, પછી એક સ્ટીલનું મસ્ત કુકર લઈ લઈશું.
કુકર તો છે.
તમે કહો ને એલ્યુમિનિયમ છે.
અને આપણી પાસે ને ઇલેક્ટ્રોનિક કુકર એક બહુ મસ્તનું છે, પણ આપણે એકવાર એ આપણે પ્રમોશનમાં આવ્યું હતું અને બહુ મસ્તનું છે. અત્યારે આ પ્રમોશન નથી હોય એનું પાછું કે આપણે ફરીથી વાપર્યું નથી, કેમ કે અહીંયાનો આપણે અહીંયા સુવિધા નથી બધી અહીંયા બધી વાપરવાની. હવે તે બધી સુવિધા થઈ ગઈ છે, તો આપણે ધીમે ધીમે એ પણ વાપરવાની શરૂઆત કરી દેવી છે.
ચાલો તો જો અહીંયા આપણું ગરમા ગરમ બટેકાનું શાક પણ રેડી થઈ ગયું છે, દાળ ભાત રેડી થઈ ગયા છે, દૂધ પણ ગરમ થઈ ગયું છે અને અહીંયા અમારા માયાબેન મસ્ત મસ્ત રોટલા જો બનાવવાના કરી દીધા છે ચાલુ, કેમ કે ચૂલા પાસે નહોતું થાય એમ બરાબર તાપ વરસાદના લીધે, એટલે અહીંયા જ આપણે બે જ રોટલા કરવાના છે, દાળ ભાત છે એટલે બરાબર ને બધાનો અડધો અડધો. આગળ માયાબેનના રોટલા ખાઈને એક રોટલો ખાઈને બઠ્ઠા. માયાબેનને છે ને રોટલા બનાવતા બહુ જ મસ્ત આવડે છે, મારા કરતાં પણ સરસ આવડે.
રોટલી ઓછી ફાવે.
કેમ કે ત્યાં એ બે ટાઈમ રોટલા જ બનાવે એટલે એને રોટલામાં એક્સપર્ટ છે એ. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આજે છે ને આપણે અહીંયા અત્યારે જો આ પપ્પા દીકરી બંને બેસી ગયા અને કેટલા દિવસથી આપણે ગલ્લો તોડવો ગલ્લો તોડવો વિચારતા હતા, પણ મુહૂર્ત જ નહોતું આવતું. તો ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું છે અને કેટલા બધા ગલ્લા લઈ અને બેસી ગયા છે. ગલ્લાની દુકાન નાખી છે કે શું છે? તો
આ ત્રગડે ત્રણ જો
આ ત્રીજો ઈ ત્રણ છે.
શું તમે કરો છો?
લખો, અહીંયા લખ્યું, અહીંયા.
દિત્યાને લખવા દ્યો.
અત્યારે અલે આ કાંત લખ ને
પાછળ લાઈક, પાછળ બેક સાઈડ.
અહીંયા ત્રગડ ત્રણ.
અહીં.
તો શું કરો છો?
ત્રગડે ત્રણ.
એકડા શીખવાડો છો ગલ્લામાં?
ના, આ છે ને આગળ કહું, ઉભા રહો, પેલા છો એકડા લખ લઈએ.
હમ હમ
આમાં ચોકડે ત્યાં લખ.
એ ચોગડ ચોગડ.
જો આ છે ને અત્યારે દિત્યાના ગલ્લા છે.
હમ
આ દિત્યાનો પહેલા વર્ષનો ગલ્લો,
ચોગડે ચરણી.
હમ
પછી અહીંયા છે બીજા વર્ષનો ગલ્લો, પછી આ ત્રીજા વર્ષનો ગલ્લો, આ છે ચોથા વર્ષનો ગલ્લો, આ છે પાંચમા વર્ષનો ગલ્લો.
હમ હમ હમ
અહીં પાંચ લખ નાખું દઉં.
હમ 5 વર્ષ પૂરા થયા એટલે 5 ગલ્લા થઈ ગયા અને પાછળ મીનું પડ્યું છે એ
હા હા હા, એ આવતા વર્ષનું તૈયારીમાં છે.
છઠ્ઠા વર્ષનો ગલ્લો.
આ છઠ્ઠા વર્ષનો આવતા વર્ષે થશે.
આવતી લાભ પાંચમે.
અહીં પાંચ લખ નાખું.
કેટલા ગલ્લા અમે જો સાચવીને રાખ્યા છે બધા દિત્યાના અત્યારે.
એમાં લખેલ છે. લાય પાંચ લખ નાખ. એટલે આમાં ભૂલાઈ ન જાય ને એટલે એકડા લખી રાખ્યા. બસ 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 બસ.
દિત્યા તો આખા એકડા લખી નાખે. તો અત્યારે ફાઇનલી આપણે હાથીભાઈનું છે ને ઓપરેશન કરવાનું છે કા?
હમ. અને આ ખોલીને આપણે જોવાનું છે કે આની અંદરથી કેટલા રૂપિયા નીકળશે.
કેટલા પૈસા નીકળશે? હા, કેટલા રૂપિયા નીકળશે? કેમ કે આ વખતે છે ને હાથીભાઈ ફૂલ ભરાઈ ગયા છે.
એ હમ હમ
મને લાગે છે કે ગયા વર્ષ કરતા આ વર્ષે વધારે પૈસા નીકળશે. પૈસાનું નામ લીધું ને ત્યાં જો બધા માણસો ચારે કોરથી દોડી દોડીને આવવા માંડ્યા. એક અહીંયા આવી ગયું, એક અહીંયા આવી ગયું અને એક અહીંયા તો અમારે બાજુવાળા અહીંયા આવી ગયા રૂપિયાનું નામ સાંભળીને.
એક અહીંયા, એક અહીંયા, આ બાજુ આવી ગયા.
હાલો તો હવે ફટાફટ જોઈએ આપણે ગલ્લો તોડીને.
તો છે ને આપણે ગલ્લાનું આપણે ઓપરેશન, અહીં હાથીભાઈનું ઓપરેશન શરૂઆત કરી દીધી છે.
તોડે છે, ઓપરેશન નથી કરતા.
હા, ઓપરેશન નથી કરતા આને.
ડોક્ટર બન્યા કા?
તોડવા માટે આપણે ચાકુ લીધું છે. હવે થોડીક બીક ઈ લાગે છે કે 500 નોટ આ બાજુ છે તો તૂટી જશે તો.
તૂટી જાય તો નિરાતે આરામથી તોડો, આપણે કાંઈ ઉતાવળ નથી.
ચાલો તો ફાઇનલી છે ને આપણે હાથીભાઈનું ઓપરેશન કરી નાખ્યું છે અને પૈસા પણ આમાં દેખાય છે કેટલા છે એ ગણવાના છે. ચાલો.
દિત્યાનું ધ્યાન પૈસામાં જ છે કે ક્યાંક મારા પપ્પા લઈ નહીં લે ને એમ.
હમણાં તો આગળ ચાકા દોડતો ને એ પૈસાની નોટ આવી ગઈ, ધ્યાન રાખો ની.
તું આટલા પૈસાનું શું કરીશ દિત્યા?
ગિફ્ટ રે.
કોના માટે?
અતુલ કાકા માટે.
અતુલ કાકા એક જ માણસ છે?
હા, એક જ મનત કે.
શું લઈ દઈશ તું?
હું નવી ઘડિયાળ. ઘડિયાળ
ઘડિયાળ લઈ દે એટલે ટાઈમ હારો જાય ને તારો.
જોયું ને?
એનો ટાઈમ તો હારો જ જાય છે. ચાલો તો અહીંયા છે ને ઓપરેશન થઈ ગયું હાથીભાઈનું અને બધા જો પૈસાના નામ સાંભળીને બધા ગોઠવાઈ ગયા છે રાઉન્ડમાં. જલ્દી જલ્દી કે કેટલા પૈસા થાય ગણી લઈએ. દિત્યાબેન, તમને કેટલા લાગે? આમાંથી શું નીકળશે? કેટલા પૈસા નીકળશે?
15,000.
હા, 14,000.
18,000.
મારે 14 છે ને 14.
12,000. અને હું એમ કહું છું કે 15,000 ઉપર નીકળશે આમાં પૈસા. હવે
એમની આંકડો કે પછી 15,000 ઉપર, આ તો અમે કહી દઈએ 10 થી 15 ની વચ્ચે કે 10 થી 20 ની વચમાં.
હા, આંકડો કઈ દે આંકડો.
વાહ,
હાલો 17,000. હવે જોઈએ આપણે.
તારક
હે
આની
નિવાનને કેવું તારક?
આને તારે કેમ
નિવાન, કેટલા પૈસા નીકળશે?
19,000.
19,000.
19,000.
હા, ઓગળ.
હાલો 19,000. ચાલો તો ફાઇનલી હવે કરો અહીંયા રૂપિયાનો ઢગલો, રૂપિયાનો વરસાદ વરસાવો. ચાલો તો જો આપણે ગલ્લો છે એમાંથી જે જે પૈસા હતા ને બધા કાઢી લીધા, કઈ હલવાના નથી નહીં. આટલા ઢગલો થયો છે. હવે આમાંથી છે ને બધાને એક એક નોટ વીણવાની છે. કોઈ 500 ની લે, કોઈ 100 ની લે, કોઈ 20 ની, કોઈ 10 ની, કોઈ સિક્કા. બધા હો ની રીતે ગણી અને હિસાબ આપણે લખતો જવાનું છે ચોપડામાં અને પછી છેલ્લે હિસાબ કરીને બધાને બતાવી દો.
બરોબર. કોઈ ખિસ્સામાં ન નાખતા હો
મેં તો સિક્કાના
હા, કોઈ
અમને એમ કે
દિત્યા.
ખિસ્સામાં ન નાખતા.
એક એક નોટ લે, એને એમ કીધું કે એક એક નોટ લેવાની છે, તમને એમ કે ઘેર લઈને ભાગી જાવ.
હું તો મેં તો ચોરી કરી લીધા હતી વારમાં.
હા, વાહ વાહ.
તારા જ છે આ પૈસા દિત્યા.
ચાલો તો અહીંયા છે ને પૈસા ગણવાની શરૂઆત કરી દીધી છે. નો આ રમતા હોય, જુગાર રમતા હોય ને વયસમાં ઓલા હોય જીતા હોય ને એની સેમ અટાણે બેઠા.
મોઢિયા હરખા કરવાના.
હા હા, જો બધાય.
હાલો હાલો, એક ગેટ કરી નાખી.
એમાં બધા હવ હવ ની કેપેસિટી પ્રમાણે નોટ પકડી છે.
હા હા, અહીંયા 500 ની પેકેટ એટલે કા.
એક ગેટ કરી નાખી. હાલો ક્યારે
500 ની છે ને ઓછી છે ને 100 ની વધારે છે, એટલે 100ની
એ ધોવાન પાછું ધોવાન.
પચાની વધારે છે.
ઓહો હો, બાજા બાદશાહ પૈસામાં. ચાલો હવે છે ને આપણે બધા હરખા કરી લઈને પછી આ ગણતરી કરી લઈને પછી તમને દેખાડીએ કે કેટલા થાય છે રૂપિયા. ચાલો તો હવે છે ને આપણે જ્યાં ઢગલો કર્યો તેમાં થોડોક હિસાબ થઈ ગયો. હિસાબ નહીં એટલે ખાલી હરખા કર્યા મોઢિયા.
આમાં છે ને 10 ની ને 20 ની જ બાકી રહી, બાકી મોટી મોટી નોટો તો બધી વીણાઈ ગઈ.
હમ હમ
તો જો મેં 100 વાળી ગણી લીધી છે, આ 3900 રૂપિયા થયા છે. લખી લ્યો તમારે ખાતામાં.
ખાતામાં હાલો, ખાતું જો અહીંયા આપણે આવી રીતના રાખ્યું છે. આ ખાતા બુક છે અમારી.
ઓલા પેલા મુનીમજી હતા કે લખવા વાળા હોય એને મુનીમજી કહેતા કે, હા તો એ મુનીમજી છે.
હમ હમ હા, બસ એવી રીતના લખશે હવે.
તો લખી નાખો, લાવો 100 વાળી લખી નાખો. તમારા અક્ષર હારા નહીં છે.
હાલે લખે. ઓહો હો, અમારા અક્ષર હારા નહીં થાય ને, આ બધા ભણેલ બહુ.
કેટલા
50 વાળી.
1350.
હે?
કેટલા? 1350.
50 વાળી. ચાલો તો અહીંયા છે ને જો હિસાબનું કાર્ય ચાલુ છે. અને દિત્યા, તો આ રૂપિયાનું શું કરી તું? ક્યાં કરોગે, ક્યાં કરોગે ઇતની ધનરાશિ કા આપ?
આ 11 રૂપિયા સા. ખરીદી કरूंगी, ખરીદી.
ખરીદી કરોગી?
હમ.
તો બર્થડે કાલે આવશે તો મફતમાં તો બર્થડે થવાનો નથી, તો બર્થડે વાપરવા જોહે ને, ખર્ચો તો કરવો જોહે ને.
હમ. હમ. હા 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 હા. એ પણ મને ગણવા, મને ગણવા.
હવે ઈ એક આખા ટાઈમ
કેટલી વાર ગણ્યા?
કેટલા, આ કેટલા છે ઈ મને કે પેલા.
ઉડાડી.
11.
ચાલો તો ફાઇનલી આપણો હિસાબ થઈ ગયો છે. જે જે રૂપિયા આપણે અંદરથી નીકળ્યા ને બધાને જો અહીંયા થપ્પી મારી દીધી છે, થપ્પી મારી દીધી છે અને બધાય પૈસા ગણી લીધા છે. કોઈ 10,000 કીધા ને કોઈ 12,000 કીધા ને કોઈ 18,000 કીધા ને કોઈ 14,000 કીધા. અને એમાંથી જે ફાઇનલ હિસાબ આવ્યો છે ને એમાં થોડુંક અતુલભાઈનું સાચું પડ્યું છે, થોડું થોડું રેશિયો એની આસપાસ છે એમ.
બરોબર છે. ક્યાં હિસાબ? જો ચોપડામાં દેખાડ દે, ચોપડામાં હિસાબ કરીને રાખ્યો છે.
લઈ તો ચોપડો. હા, બધી નોટ કેટલી નોટું છે ને કેટલો હિસાબ છે એ આપણામાં લખી જ નાખ્યું છે, એટલે તમે જોઈ લેજો.
વિડીયો પોસ્ટ કરીને જોઈ લેજો આરામથી કે આ ગણત.
હા, તો જો આ ટાઈપનો આપણો હિસાબ છે, એટલે તમે બધા જોઈ લેજો અને ખબર પડી જશે કેટલા પૈસા ગલામાંથી નીકળે છે.
હમ હમ
તો ગયા વર્ષની સરખામણીમાં જોઈએ ને તો આ વર્ષે દિત્યાબેનના ગલાનું થોડુંક નબળું વર્ષ છે,
હા, વરસાદ થઈ ગયો ને, આ ધોવાઈ ગયો.
વરસાદ થઈ ગયો નહીં, માવઠું છે ને ધોવાઈ ગયો.
ધોવાઈ ગયું.
હા
થોડુંક મહેમાનો ઓછા આવ્યા હશે કદાચ, કે મહેમાનો પૈસા ઓછા આપવાનું કરી દીધું હશે એવું હશે કદાચ. બાકી ગયા વર્ષે આની કમ્પેરિઝનમાં થોડાક વધારે પૈસા થયા હતા. હવે આપણે એવી આશા રાખીએ કે આવતા વર્ષે દિત્યાબેનની જે આ મિની છે ને એ આખી ભરાઈ જાય, મોટી લીધી છે એટલે તો કદાચ ભરાઈ જશે. હવે આવતા વર્ષે આપણે આને લાભ પાંચમના દિવસે ખોલશું.
બરોબર.
અને અત્યારે છે ને આની અંદર બધાએ બોણી કરવાની છે આ મિનીની, તો 100-100 રૂપિયામાં અંદર નાખવાના છે. ચાલો માં
લઈ લે, આમાં નાખ દે મારા તો. ને આ બધા જે રૂપિયા નીકળ્યા ને એનું આપણે શું લેવાનું છે દિત્યા?
એનું રહેવાનું છે આપણે કઈ નહીં.
કાંઈ નહીં, નહીં, એનું આપણે છે ને આને આપણે ઇન્વેસ્ટ કરી દેવાના છે. આની પહેલાના જે પણ 3-4 વર્ષના રૂપિયા નીકળ્યા ને એ પણ આપણે ઇન્વેસ્ટ કરી દીધા છે. એનું થોડું ગોલ્ડ લીધું છે, ડિજિટલ ગોલ્ડ લીધું છે, ફિઝિકલ ગોલ્ડ નથી લીધું, કેમ કે હજુ પેરા જેવડી નથી. એનો પણ આપણે સારું રિટર્ન મળ્યું છે. થોડુંક ચાંદી લીધું છે, થોડુંક આપણે શેર બજારમાં રોકી દીધા છે દિત્યા માટે.
નાનું આ
દિત્યા મોટી થશે ત્યારે થઈ જશે ને એનું,
હા, ત્યારે એનું કદાચ તો થઈ જશે.
તો વાંધો નહીં, દિત્યાને ઉપાધિ નહીં રહે.
<laughs> હમ હમ.
ચાલો તો આ સાથે હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.